રોટલા નાખીએ ને તો ખાઈ જાય ઉપરથી પાંદડા. એને રોટલી કરાવી હતી કલાને મારા એવા મહેમાન તેવા હતા. પોરબંદર કેવો રૂપારો દેખાય. મેં હે ને હેર કટ કરાવ્યા ને આઈબ્રો કરાવી લીધો અને આ બીને હે ને ફટાફટ કરી દીધો, જાજો ટાઈમ ન લીધો. અટાણ ભાઈ વટાઈ જાય ને તો હલપી લાગે. હજી આઠ વાગે કુંડો હાવ ખાલી કરી વાંધો.
હા,
હજી તારું ઢકાણું છે ને મન મન.
એ તો અડધો થવા આવ્યો.
જય શ્રી કૃષ્ણ સીતારામ. જો ધૂપ દેવા કરી લીધા ને આ પણ મંદિરે પણ કંકોત્રી મૂકી અને આ હિકોતેર માના ફોટા હે અમારા મંદિરે એમ ના હોય કઈ ધૂપ દેવા કરીને. આ છે અમારા આતા ને મારા કેશવામન બાપુ હે ને એને મારા છે ને આ લીરબાઈ ફોટા હનુમાનજી સત્યનારાયણ ભગવાનના. ના હે ને ભીં દોવાય, આ સેલે ભીં રે, આ ભીં દોવા લે તમારે દી ઉગે છે કે કે મોડી મોડી પ્રાણ પછી મજબૂત ધીરે ધીરે દોવતા થાય ને રામમાં ને ઢગલા કરી દે વાહિંદા, નકર તો દોવા બેહવામાં ને પછી સાઠા નાખવામાં રમઠાણી બોલાવે. આજ હોટલ મેં ખીલો સાટે ભૂખી હતી, નકર ખીલો નીલું પડ્યું હતું ન ખાય. સવાર સવાર મહિને આ દોવાઈ ગઈ ત્યાંની નિરાય નાખી દીધી સારની ને આણે જે બાકી છે થોડુંક મોગટું પડ્યું એ ખાતી નથી. મને તો ખાય નકર ન ખાય. એવા ખીચડી ને એવું બધું ખાય, રોટલા જે હાન ના હોય થોડું ઘણું એ બધું આની ચડે હવારી કાંઈ તે વાત જોઈને બે ઠામ કાઢીએ તને ખબર પડે છે કે આગણી આવી છે. ને આ વાર કલટી ભીંસે એ હે.
આઠ વાગ્યાનો સાપીએ પણ આઠ વાગ્યા ને સાડા હાથ ને માથે થોડુંક થઈ ગયું.
સાડા સાત જ વાગ્યા.
હા, ને ઠાર આવ્યો થોડો થોડો ને સા ફૂલ કડક થઈ ગયું.
લે,
બીજું કામ કરવા ગઈ ને તો ભૂકી ઉકળે ગઈ ને આ વારવાનું જો પાંદડા પાંદડા ને કાગરિયા.
નાખવો.
ના ના, બહુ એટલો હતો.
ને છે ને આજ વહેલા ને વહેલા ઉઠા, પાણીનો કુંડો ભરે કે કાલે કુંડો હાવ ખાલી કર્યો વાંધો.
હા,
હજુ તારું ઢકાણું છે ને મનમાં
એ તો અડધો થવા આવ્યો, અડધો ભરાઈ ગયો.
ભરાઈ ગયો તો તો હારું.
હા
ને ઓલી કોઈ ઢોરનું કામ હાલે ને વારવાનું હોય ને ઠામે જે મલક ના પીડા ને રોટલી કરવાની છે
હા
કે ને રામા દૂધ દેવા જાય.
હા, હજાર સાડા સાત જ વાગ્યા, હું તો આઠ નવ વાગે જાય.
આઠ નવ ખાતી તો તમે વહેલા ઉઠે ને તે તમે.
તો હાલ વેલે નવરી થાય, તારે જવાનું છે ને,
હા, આજ જવાનું છે, કાર જવાનું એ ખબર ને તો કાર વાળો આવે એ જોવાનું છે.
જઈએ વારો આવે ત્યાં જવાનું.
હા, બપોરે ગમે તારે મેળાવી છે તારે એ બપોરનું નહીં વિચારવાનું, તડકાનું ના તે નહીં જોવાનું, ચાર મેળાવે તો જવાનું જ રહ્યું.
હા
સા ઠરે ગો.
ના, તે પીવા મને.
મામા હે ને દૂધ દેવા જાય અટાણે કાંઈ હવાર મેં રામામાં દૂધ દેવા જાય, બીજા બધા આડાવર કરતા તો રામામાં દૂધ દેવા પાછા આવે ને ઓલા ઢોરનું ને ગદપ ને એવું બધું કરે. ને થોડો થોડો ઠાર છે ને આમ પાણી નાખતું હતું ને તે ધૂળ ને ઉડતી ને પટાણમાં ધૂળ ઉડે. હવે હે ને રોટલી કરવી તે કલાને મારા એવા મહેમાન તેવા હાટ અગાઉથી વિવાહ કરવા રોટલી કલા તો અટાણે હિરાવીએ, અમે હિરાવીએ એક આધ બે જણ બાજરાના રોટલા કરીએ, પણ આજ રોટલી કરતી સાન રોટલી ને ઘીન ઘરને ખાવા તો હાલે, રોટલા ભેગું એ બહુ ન ભાવે તેવા હાટ.
જાન રોટલી થઈ કડક સુલાન રોટલી ને મજા આવે કડક ખાવાની, કે કે કડક બધાને વધારે પૂરતી ભાવ. ને થોડી એક જ રહ્યું અમારા અટાણ હીરાવા પૂરતી જ રોટલી કરી, બપોરે અમે અલગથી કરી, બપોર ઢોકળા રોટલા ની શાક ને કરી. એ જાજુ ને થોડીક છે અટાણમાં મહેમાન હોય ને તે હીરાવે, અમે તો બહુ ન હીરાવે, બે ત્રણ જણા હીરાવે બપોર બાજરાના રોટલા કરીએ, સવારે પણ કારક રોટલી કરીએ ને બાકી બીજા બધા બપોરે જ ખાય.
અને માછલું અવાજ થાય ને તો અંદર વી જાય. પાંદડા એટલા પીળા પવનના એક જ દેખાય. રોટલા નાખીએ ને તો ખાઈ જાય ઉપરથી. પાંદડા મલક નાખે. હમણાં પવન બહુ હતો ને ખરેર પડે ને એટલે પાંદડાને વાય શિકાર ભરાઈ જાય, પાછા નીકળે જાય કાઢીએ. ગધો ફાટવા માંડે. રામા માખણી આવી જાય. અટાણ ભાઈ વટાઈ જાય ને તો હલપી લાગે. હજી આઠ વાગ્યા, આઠ ને માથે થઈ ગયા, આઠ ને પંદર. આવો તડકો થઈ ગયો. સવારમાં ઠાર આવે ને પછી તડકો. ચોરી ભરાઈ ગયું, વારવાનું જ બાકી છે. પેલા ચોરી ચોરી નાખી દે, પછી વારી થાલ પેલા ગમે ઠાર આવે ને ત્યાં કિસકાણ કિસકાણ થઈ જાય. જે પાણી આવતું હોય અમારું ઘર હમણાં ફેરવવાનું રહીએ. પછી આમાં પાવડી ફેરવી દઈએ તે હારમનો કારક ફેરવવાની નીણ થયું ને થઈ જાય. કાલુનું પડ્યું ને એ ખાઈ બધી. ઠાર આવે ને તાર માધણ બહુ થાય ને પાણી આવે છે. એટલે ને સાડા દસ વાગ્યા ને મેં બધું કામ કમ્પ્લીટ કરી લીધું. હંજવારી પોતાની એવું બધું હે બીજું થઈ ગયું ને હંજવારી પોતા કરી લઈ. અટાણમાં હંજવારી થઈ ગઈ, પોતા બાકી ઉભે પોતે પોતું કરી નાખું. કે એવો એક દિન એક દિન કાંઈ એમ થાય ને તો ઊભે પોતે હલબા લાગે ને કરતા હાથેથી કરવા પડે. તે હું હે ને હંજવારી પોતા કરે ને પછી તૈયાર થાય. આજે અમારે પોરી જવું, થોડું ઘણું કામ હતી ને પાર્લરમાં જવાનું હોય તો પાર્લરમાં જાઉં. તે રાઈસી બોલી સાઈડ હતી ફ્રી થઈ જાય તો પછી જાય ને તડકો હોય પોરમાં ને તડકાનું પછી હારો થઈ જવાનું. પણ બપોર પછી વરે કોઈક મહેમાન કે આવે તો ન નીકળે એવા હાટ વટાણે જઈ આવી ને મહેમાન એક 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 ચાલુ થઈ જાય. તે પછી આ બધું કામ હોય એ મંજુ ફઈ પછી આડાવરા એ તને જ જવાનું, એને બધું કામ પૂરું થઈ ગયું લગભગ તને જ જવાનું. ને થોડું ઘણું એ તો એ હાંડ ઢોકળા જે આવે તો હાલે. રાઈસ ને આડે ઘર લે જાય, કીકોડા લે જાય ને એ જ ખબર નથી પડતી. એ આ કોણ હે ને અમારે જાવું ઓઢણા નાખો શેરા ઓઢવાના.
હા, એ એક કામ રે તો એ પૂરું થઈ જાય.
દુખતું નથી,
દુકાળો તો દુખે ને તું તો નોરું દુખે જાય.
થોડું થોડું સ્ટાર્ટ દે.
હમ.
અને રીતે જો હતી પાસે.
હા, રસ્તાની કાંઠે જ નેરી છે.
હા
ભૂલે કાંઠે પાછા વરે આડે તડે પડ્યા રોટણા નાખવા.
હા, ઓલા મારે કીધું ને હમણાં હલબું લાગે તો આ પાછો આખો ઘુમરો ફેરે ને પાછા જાય તા.
હા, જો આ આડે ઘર જાય, શોર્ટકટ રસ્તો પકડે.
હા, આવા ને શોર્ટકટ હારા હોય ને, ગમે નથી ગમે ના જવાય.
હા હા, એ તો જો
ટ્રેન જાય જો કેવી અસલ ને મોટી બધી. હું એમ કોઈ ટ્રેન માં નથી બેઠી એવડી થઈ.
આમ જવાનું બેઠો તો બે
એ સાચી વાત હો. ને આ છે પોરબંદર. કેવું રૂપારું દેખાય.
એવું સારું દેખાય કામ.
હા, રૂપારું દેખાય. પુગે ને હું જા નાઈ છે ને વાત છો ને બે મારે કેટલીક વાર લાગે ને વારો ને ના વારો ને કઈક આમ ફોન કરે ને આવ્યા ને હે
જવા છે વારો ન હોય તો કઈ ખા.
તે લગભગ નહીં વાંધો આવે, કઈક વારો આવે જાય. મેં હે ને હેર કટ કરાવ્યા ને આઈબ્રો કરાવી લીધો ને આ બીને હે ને ફટાફટ કરી દીધું, જાજો ટાઈમ ન લીધો. કઈ કઈ બેન હે ને કઈ કરી દીધું, જાજો ટાઈમ નથી લીધો ને રાઈસી બાર બાર બે ને કામ હે ને મસ્તીનું કર્યું. મેં પહેલી વાર જ કરાવ્યું તમારા પાસે, પણ કામ મને ગમ્યું તમારું ને તૈયારી પણ કરી દે. હા, ફોન કરે ને આવી તે પાછો વારા હોય ને તો ટાઈમ ન હોય.
ના ના, તમે મને ફોન કરી દેજો એટલે ક્યારેક એવો વારો હોય તો હું તમને છે ને ખોટી ના કરું, બરાબર?
હા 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 ના ના, બ્યુટી પાર્લર નામ છે ના રામાપીર દુવારો હે ને એને હાંભું છે. ખાઈ ખા ચડે છે રાઈ છે ના ચા લીમડા ની હીરે કેટલી ઘણી બેઠું,
એક કલાક.
કલાકની વાર લાગી.
હા, જવા દે.
હા હા, લીમડા ની હીરે હે નાચ એટલે ઘડી કોઈ દી નહીં બેઠા બેઠા.
આજ થયો, આજ પહેલી વાર થયો.
હે હા, બરાબર. દોઢ ભાઈ ખાવું ને
ખાવું છે ને, ભૂખ જ લાગે.
આજ તો તમે પોળો ખાતો બેઠા બેઠા થોડી ભૂખ લાગે લે.
બેઠા બેઠા જ લાગે ને ભૂખ.
તો તમે ખાઈ લ્યો, હું એ પણ ખાઈ લે.
હમ હાલ પેલો પંખો ચાલુ કર.
હા.